ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
પેલો સેટ બહુ મસ્ત હતો ને,
સેટ સેટ કરીને તો મારો થી સેટ કાઢી નાખ્યો કે તાણું બધું કેટલું બધું ખરીદી કરાય જોજે, મને ખર્ચામાં ગાલ દીધો મને.
લઈ લીધો મેં. હજુ બાકી હજુ ખરીદી કરવાની તો.
અને હજી તો ક્યાંક બાકી છે.
આ બાપા તો છે ખબર
બાપા શું લે છે પેલા ઊંઘ્યા ઢાળ્યો.
મારે તે બાજુ ને એકન જઈને બે સોયલો છે એકન બસ દરવાજો બંધ છે.
હા અરે હા, થાકી ગયા બાપુ.
હુઈ જ્યાં લાગે.
એ બાપુ,
આવો બેટા, હા બહુ બેટા,
હવે
બજાર જઈને આયા.
બજાર જઈને આવ્યા?
હોવ,
હા, ન તો બધું કેટલું બધું લેવરાયું જોજો.
હા હા હા, હું લાવી છે?
લેવું તો પડે ના બાપા, ના લેવું પડે, ઘરમાં જોતું નહીં.
ના ના, લાવો બેટા, જે જોતું હોય બેટા લઈ આવવાનો. તમે તાર ક્યાં વિમાન લઈ આવું તમારા માટે.
એવું નહીં બાપુ, પણ આપણો થોડું માપનું લાવ્યો તું હતો તો
છોકરો મારો છે. હા તારે
આ જો બાપા, હું લાવ્યું
ઓહો હો, હું લાવી બેટા?
બતાજે બાપુને, બતા હું લાવીશ તું બતાવી.
બરોબર બતાવો, એક એક બતાવો, એક એક બતાવો, બધું
હા જો,
હા કે અલગ અલગ કંપનીનું લાગે.
અલગ અલગ, તમને ખબર નહીં પડે.
બધું અલગ અલગ કંપનીનું જો.
હા
કઈ એક જ કંપનીનું છે ને?
શીખ મને કહેવાય ને સમજણ ભાવ.
એક જ કંપનીનું છે બધું એ, પણ એક જ કંપનીનું પણ અલગ અલગ આપ્યું છે. આ જો ફિનાઇલ છે આપણે,
ફ્રીનાઇલ
પીવાનું
એ બી જાસ્મિન ફ્લેવરમાં.
પીવાના તાન.
ના, પોતું કરવાનું આવે આપણે ઘરમાં, પોચરા પોતું નહીં કરતા,
પોતું પોતું
હા હા હા,
આ એના માટે જો જાસ્મિન ફ્લેવરમાં આમાં અલગ અલગ કલર આવે છે.
બરોબર બરોબર. ના સરસ સરસ.
પછી આ રહ્યું બ્લીચિંગ. જો આ તમારા કપડા માટે લાવી હું.
અચ્છા
હા, આ તમે ડાઘના દાગ પડી જાય ને તમારે
એકદમ ધોળા થઈ જાવ દૂધ જેવા.
હા,
તો આનાથી જતા રહે ડાઘ.
આ એ કંપની
વનિતા લિક્વિડ.
વ્હાઈટ લુગડા પર.
હા, વનિતા લિક્વિડ બ્લીચિંગ.
હા, વનિતા લિક્વિડ છે, લિક્વિડ નહીં, બ્લીચિંગ.
હા હા, બરોબર બરોબર. હા
બ્લીચિંગ.
હમ
તમને ઇંગ્લિશ નહીં આવડતું? હા બાપા.
ચો બાપાને આવડે તમે તાન.
ઓછું ભાવ.
આ પાવડર જો, પાંચસો ગ્રામ બાપનું પાવડર
હા બરોબર બરોબર. નિરમા
નિરમા પાંચસો ગ્રામ આખું.
વનિતા.
વનિતા વનિતા.
હા હા, સારું સારું.
વનિતા વનિતા
પછી આ વાસણ ધોવાનું જો, બહારના માર્કેટમાં કેટલા રૂપિયા લેવાના જો, નવ્વાણું.
હા હા, પાવભાજીનું છે અંદર તા.
ના, આબુ આવે અંદર એવો જો, અને અંગાત કૂચો બી બાપા, કૂચો બી અંદર આવે જો ઘસવા માટે,
વાહણ ગહવાનો આમ ચોખ્ખો થઈ જાય
ઓહો હો હો હો,
અલગથી લેવો ના પડે આપણે.
વાહણ મસ્ત થયું.
આ બધું કઈ કંપનીનું કહેવાય?
Vanita, super Vanita.
Super Vanita.
પછી એનો હાબુ એ
Company છે કંપની.
હા, વનિતાનું કેટલું આવે છે?
આખો ત્રણસો ગ્રામનો હાબુ બહારની મારે
વનિતાનું બધું ઘણું આવે છે
નવ્વાણું રૂપિયાની છ વસ્તુ આવે છે આખું એ.
તો કશું વાંધો નહીં, આપણા વનિતા કંપનીનું લાવો, સારું આવતું હોય તો.
એ તો આ તો એને ખબર હતી કે વનિતા કંપનીનું સારું હતું, તાર લઈ લે જે જોતું હોય તારું.
તો એટલે આ નવ્વાણું રૂપિયાની વસ્તુ હો.
ના ના, સરસ સરસ, જલસા કરો તમે તાર.
હમ અને બાપા હું એક સેટે લાવી જો મસ્ત.
પણ આ બીજો
શેટર
સેટલ
ના, સેટ પહેરવા માટે ગળામાં ના
શેઠ
શેટર શેટ શેટ.
પાડતો તો પણ મેં લઈ લીધો એમ.
ના ના, જો વહુનું જોતું હોય બધું જ લાવી દઈએ.
હા
તાણ
પણ બાપા, પણ બાપા આપણે માપમાં લેવું પડે એમ કેવું છે.
તાર મારા લક્ષ્મીજી વહુ મળી છે તાન. ના ના ના, તમારે જે જોતું હોય પૈસા કને.
આ લ્યો પેલી મોટી કેટલા પૈસાની હાડી લેવરાઈ કે શું કરવાનું મારે
જો બાપા હાડી
ઓહો,
તાણ?
લઈ રે.
આ જોયો કેટલો ખર્ચો કરાવો છો ખોટો.
ઓહો, મારી ડાઈ ડાઈ ડમરી બહુ. ના ના, જે જોવાય લઈ લે, તું મગજમાં ના કરે.
હા હારું બોલશો ને બોલ.
તાન
હા તમે ઊંઘો, અમે થોડું ચા બા પીવી કે બસ ચાલશે?
હા હા તો બેટા ચા ચાલશે બેટા.
ના બનાવો બાપા, તમારે એકદમ કડક બનાવો.
હા રેડો, હા બના હેડો.
આખા દૂધની બનાવો ને.
હા હા જો જો બેટા.
ઊંઘો ના બાપા તમે.
હા
હાલે.
વાહ ભગવાન વાહ, મારા છોકરાને હું બૈરી મળીશ, હે લક્ષ્મીનો અવતાર. વાહ ભગવાન વાહ, મારા છોકરાનું મારા માથે ભાર જતો રહે એટલે મહત્વનું એ છે. ખરેખર જોરદાર બૈરી મળી, સંસ્કારી બૈરી મળી છે, ડાઈ ડમડી મારી. હા ઊંઘવા દો. ડુસુમ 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 ડુસુમ.
અલે વાઘા, કેમ ઊંઘી રહ્યો છો અત્યારે હજી લગન?
હા અલ્યા અલ્યા, હું તું યાર કાશંડા પઠામાં આવી જાય યાર, હું છે ક્યાં?
હું તો શાંતિ છે કોણ?
હા શાંતિ શાંતિ, તારે કેવું ચાલે છે?
આ હેતરમાં હું ગયો તો કેટલા વાઘા ભેગો થતો હતો આજ તો.
તમારે જેવી લુખોરો ખોટી ઊંઘ બગાડ રાતી પોણી વાળી છે બે વીઘોમાં.
તે પૈ કાઢી તમાકુ?
પૈ કાઢી.
હા,
હા પૈ કાઢી. હું શકે તારે શાંતિ?
મારે શાંતિ છે.
હું છે ઘેર છોકરો બોકરો બોલ બીજું?
છોકરો હની હવાનું કામ કરવા માંડ્યા છે.
હવાનું કામ કરે છે?
ઓવા
એટલે હવાનું કામ હું સાડીએ સીવે છે?
ના, ધંધા વળી ગયા બધા.
તાણે ધંધા હું ધંધા કરે છે?
એક અમેરિકા અને એક સાઉદિયા.
હો હો હો, વાહ ભાઈ વાહ, ના હારું હારું.
તાન
જો ગોળો બોલો છે ને ખુરુર ખુરુર.
શું છે, શાંતિ છે ને?
મારે તો જલસા, લક્ષ્મી જેવું બૈરું મળ્યું છે ટીનિયાને. સરસ સંસાર હેડે છે બાપરાનો અને ખુશ છે બે જણો.
હા
તારા બૈરી શોકાન છે છોકરા એક એ ઓસ્ટ્રેલિયા અમેરિકા
હા, એ તો અમેરિકા આવ્યો છે.
બે બે.
તાન
અને તું હોય હું ગુડા બેહી રહ્યો તાન, તું જતો રહ્યો અંગાત વીમો બેહી
મને કોણ લઈ જાય ગાડી?
શેમ લે?
તાન તારે તો મજા છે ઉપરથી.
માર તો જલસા, તારા નહીં જલસા?
ના,
અરે ગોડા અમેરિકા જતું રહો ત્યાં તો પીઝા બીઝા શું ખાવા મળે
પણ મને કોણ લઈ જાય તો એ પેલી છોકરા બાઈડ ના પાડે છે કે કે ડોહાને લઈ જઈને શું કરવાનું?
એવી બૈરી મળી જા.
તાન
અલ્યા કાઢી મેલી એવી બૈરી મળે તો તાને બૈરું થોડું સારું. છોકરો છોકરો આપણો છોકરો છે, આપણો છોકરો છે ના લઈ જાય અમેરિકા? આ તો મારો છોકરો તે જાય ને અમેરિકા તો મને હંગાત લઈ જાય. મેં બેહાનું વાત કરી છે.
તો તમારો છોકરો અસલ મળે ને બાયડી જબરજસ્ત મળી તો
હા ચાલ સા, માર તો જલસા પોણી તો ખાલી ઊંઘી રહ્યો છું શાંતિથી. હાલ બધાને થઈને આવ્યો તે શિખર વનિતા પાવડરનું બધું લઈને આવ્યો છે કંપનીનું.
કે તારા છોકરાને બાયડી હારી કહેવાય ને છોકરો સારો મળે બોલ.
તે બોડાર તને ખબર ના પડે પહેલા કે સારું ખોડીએ થઈ ગયા તા મોટા મોરવાઈ બે પેલા શું કહેવાય બે ભાઈ થઈ.
પણ મને ખબર આવી બૈરું નીકળશે.
એ તો આમ આમ ટકોરી મારી લાવીએ, આમ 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 ટકોર મારી લાવીએ. બપૈયું ભલે બહારથી હારું પણ અંદરથી પેલું હોય, સમજા પડી? એ જોવું પડે બયાન.
પણ હું લાયા પછી હું કરવાનું કહેજો.
આમ જે થયું બરોબર છે ને.
હા તાન બેહો તાન, મારે જવું છે મો.
હા હું તો બેહવા નહીં ઊંઘ્યો.
હા ઊંઘી જો તાન. તમારે તો છોકરા હવે હારે ને તમારો છોકરો સારો છે.
હા
હવે તમારે તો દૂધ માગે ને તો ઘી આલે એવી છે રોટ ઘીમાં સોપીને રોટલી.
અરે ગોડા દૂધ માગેંગે તો ખીર દેંગે. ઓ
હારે બેહો તાન, હો આવજો તાન.
હાર જો ના.
હારું.
હા
શું છે બાળી, તમે જબર બોધી છે મોટા આવડું મોટું પાઘડું.
હું છે મજા તાન આ પાઘડી બોજી તો મારો તો છોકરો મન ના લઈ ગયો હંગાજી. અને આ તમારા બાપાને તમે જબર હાસવો છો.
બાપા તો બાપા તો આશા જ પડે કે ના ના વાત સાચી છે.
હા રેડો.
મેં વાત હોભળેલી છે પાછી તો આનો છોકરા થોડા એવા છે પાછા, બાયડી એવી છે બાપા.
હા આ બાપરું આ બપૈયા જેવું ભોળું માણસ,
બાપડું ભોળું છે પણ શું કરે કેવા બાપા પેલા
દયા બળે એવું છે બોલે ના સુનસામ હું દયા બળે એવું છોકરું થાય.
ખરેખર. પણ બાપ પણ બાપા ખરેખર એવાનો વિચાર ના કરવો પડે એવું કે આવું કરાય કે ના કરાય.
મારા છોકરું કે ઉપર મારી ઉંમરનું એટલે. બૈરી શાંતિ બેટા, બીજું ખાવા બાવાનું બેટા જોયું?
હા બાપા, મારે કીધું ખાવાનું.
આ આ છોકરાને બૈરી કરશે એવું કદી ના કરતો તમે.
ના બાપા, હું એવું નહીં કરું, ટેન્શન ના લેશો તમે હો.
હા બસ મારી જો
અમે તો એવો નહીં બાપા, તમને લાગે છે હું
હા,
મને વિશ્વાસ છે કે બૈરી ને છોકરો મારો હારો છે ને સેવા ફૂલ કરશે જ.
ફૂલ સેવા કરશું બાપા તમારી હું.
હા લક્ષ્મી જેવી બૈરી મળી છે.
એક કામ કરો, લેડો આપો છે ને,
એવો વેમ ના રાખશો બાપા તમે હો.
ના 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 રાખું એ તો મને ખબર પડે ના પડે.
લેડો આપો તને ખાઈ લેડો
હેડે ખાવા, આપણે હંગાત
હેલો
બધા હંગા લેડો ખાઈ લઈએ.
જ ખાઈ લઈએ.
હા ગા ખાવું.
હા
હોવે તો હંગાત જ ખાવાનું ને તને.
હે ભગવાન તારી લીલા અપરંપાર છો.
તમારે તમારે મેરે ના ખવાય ખવાય એમાં
ના ના હા તાર હું ખાવાનું બનાવ્યું છે?
બનાવી છે ને બાપુ?
મારી માની શકો રોટલી તો જીવાળી કરી હો ભાઈ. આ બૈરી ખરેખર આવી બૈરી મળે નાટી ના તને.
સાચી વાત છે પણ બાપુ હું કહેતો હતો, હું આવું થોડું બજાર જઈને તો આરામ કરો ઘડી.
હા હા
હો હો હા આરામ.
હાર બેટા હા હું આરામ કરું. હા હા દારૂ એ ડૂબા આવ્યો છે.
હા
દિલ તોડીને દ હમ જોકો પૈણી જાશે તેમ આમ આવે છે, આમ સડા ગોરે સડા ગોરે આખા ગામમાં હીરો થઈને પડું છું, પણ ના ગામમાં ને કોઈ એમ નહીં થતું કે આ છોકરાને શોખ દોયડો બચે. આમ હાખળ કેટલોય ભાગ્યો ને ઘર તમારો ભાગું. શું હેડે લે?
હા હા લાલજી,
હા, શું હેડે છે? ભલે ફોન આવ્યો મારે.
હા હા તમે તો બિઝનેસ લાગે, તમારો ફોન બોન આવું છે ને.
જાનું નું આપણી જાનું ફોન છે.
શું ચાલે કે
ચાલવામાં તો જબર ચાલે છે. તમે હમણાં કોઈક નવું ડોબું વાર્યું છે.
બાયડી છે ને આપણો ખબર નહીં તને?
હા, બારી સહિત એ જ કહું છું કે હમણાં અમે નવા નવા કોઈક લગ્ન કરે તો મોહન બોહન તાર તો ખવડાયો નહીં.
અલે આ પણ તને કીધું તું
એ બધું કોઈ ખાવું મેલ ને ભાઈ, આમ લાવ્યો છે વાંધો નહીં. આમ બૈરું છે એવું સારું છે કે?
બાયડું તો હું એવું મળાય ના કે.
હમ જોકો કીધું મારા મને હજી સુધી કોઈનો ફોટો જોવા મળ્યો નહીં. હું કહું છું આ તો નવી વહુ નવ દાડા તારો ભા હો રાખજે.
હા અલે આ પણ બાયડી મારી સેવી હતી તન
અલ્યા ધોળો ધોળો તો ગજારો હોય છે તારો ભા. અત્યારે હું કર નવી બારી નવ દાડા. આ આ યુગ તો જો કળિયુગ. આ એમને હું નહીં, મારા સિત્તેર બૈરો પણ મેં ના જ પાડી છે બધાને.
કેટલો કેટલો?
સિત્તેર વખત હગવાયો પણ તો અમે ના પાડી. હા ખાલી તને કરું છું ફોન. હારી કર કર કર. આ જોજે, આ ઉપાડું જ કોઈનો ફોન ના ઉપાડે આવા તો. અને હમણાં તો તારે બૈરું રહ્યું ને, અમારે કશું કહેવું નહીં.
હા
હા શું કહું,
તું પીસી યાર,
તારા બૈરાને તો બે વખત હું જોઈ આવ્યો, હું જોઈ આવ્યો તો એને જોઈને તો બે વખત પેલા કે નહીં ને આવી આવવાનું આમ છે ને કે વખત બીજી વખત પેલા જો ને તે જીન્સ પહેરી હતું એટલે મને ગમી ના તો ના પાડી, એટલે ઈવન મને કી મને ગમતી નહીં, પાછી ફરી વખત જો તે હાલ્લો પેન બે અલ્યા મૂકો એના એ તમે હાથ હરું સ્વાધીન હોય સ્વાધીન ઉપર હોનાનો ગલેટ સાળો થોડો મેર આવતું.
તું જો યાર. એટલે આ ના, એટલે ના હોય એવું યાર.
હું તો હું બીજા દાડા હું હેડો ને પાછી બીજી ગાડી ભરીને આવ્યા હતા.
એટલે પણ હું એક
અને તારી બહેરીને તો હગું શોય થતું નતું ને તને શિખર શો વળગાડી દીધું સાળા ગોડા. આમ કોકને પૂછવું તો હતું.
પણ એક વાત કહું તને?
અને એ મને બે વખત તો તે દાડે તારા લગ્ન પહેલા જ મને હજુ ફોન કર્યો અને ફોન રાખે તને ખબર છે?
ના, એટલે પણ આ બધું તને કીધું કોને એ તો કે મને?
હા અલ્યા હું કહું તો છું, હું જોતો જો એ એવણ બાજુના ઘરમાં પાડોશી ઘણા ગોડા એના કરતી તું મેલ ચાલ, મારા જેવું રાખ, ગમે જેવું બૈરું આવે પણ એમ બરાબર જોવું પડે.
પણ મારી વાત સાંભળ કે યાર. પણ હવે હું હું કરું હું એમ તો કે.
આ મને કાઢી મેલ મારા અંગાત પર અમે જો તને ટિકટોક બૈરું બીજું લાવી અને તું શો ને એ શો.
અરે પણ બૈરું બીજું,
અરે તું સલમાન ખાન જેવો છે ને કાદર ખાન જેવું બૈરું લાવ્યો તું,
પણ બીજું બૈરું હશે મારે આવશે.
જોવું પડે તો આવે જ કશમ ના આવે, દહ લાવ્યો તોય આવું. એ શો ને તું શો જોયું?
પણ એટલે એને કાઢવું હવે છે ના લાવ્યો છું ને પણ હવે પછી.
હા ભર એક કામ કર, કશું કરવાનું નહીં.
હા હા બોલતો.
એ રે આમ કહીને તને દેખાય ને એટલે ફોન કાઢી અને આઈ લવ you મારી જાનો, તારા વગર નહીં રહે કોણ, એવું ખાલી એમને તું વાતો કર એના મોઢા.
હા હા
એટલે એવું એ રે છે ને એ એ ભલે જેટલી કાંઈ થાય જેમ કાંઈ થાય એમ કે છે એ રે આમ હું કોને કરવા છો કહી દેવાનું ચોખ્ખું મોઢા પણ મારી જાન સન મારા તારા પેલા મારી લવર સન ઓમ તેમ એવું કરવું પડે, કરવું જ પડે કે આ સારું લાવવું હોય તો.
હમ હમ અને આવું બધું કેવું પડશે.
આમ તું છો ને એ છો શું લાવ્યો છે તું?
હારે તને તું જા, હારું કોક કરવું તો પડશે.
હા હા
પેલો કહે છે હવે કે બૈરું તારું આવું છે ને તેવું છે, હું જોઈ આવ્યો છું બે ત્રણ વખત, આટલો મારો બૈરો ના હવે ના રાખું, પણ એ રાખતો કોક તો આઈડિયા કરવો જ પડશે ને કાઢવું જ પડશે મારે.
<laughs> જ્યાં જ્યાં કાઢો મારા હારે મારા ગામમાં કદી પૂછતા નહીં કે તારે બૈરું છે ને લાઈન સાવ ફરજ પાછા તૈયાર થઈ થઈ જો હમણાં કાલ જો ને ગોધા ખો અને તોડો.